કેવલમ આચમનીયમ જલમ સમર્પયામિ. ભગવાનને સ્નાન કરાવી ત્યાં ડીશમાં વધારાનું પાણી પછી આ સ્વયંસેવક ભાઈઓ આપણે ડોલમાં લઈ અને સામે નાળિયેરીમાં પધરાવી દેજો, વડલામાં પધરાવી દેજો, પીપળામાં પધરાવી દેજો. ચાલો, અભિષેક સ્નાન દે શુદ્ધોદક સ્નાનમ કેવલમ આચમનીયમ જલમ સમર્પયામિ. રૌમ્ય લોકલજ્જા નિવારણે
વાસવે પ્રતિગૃહ્યતા.
જનોઈ પહેરાવી દેવાની, ધોળી જનોઈ બસ. મૂર્ધન્યગ્નો ભવિદં સમર્પયામિ સુગંધૈ માળદ્યા દેવી વૈભવ
પુષ્પાણિ પૂજા સંપ્રતિગૃહ્યતા.
પુષ્પાણિ સમર્પયામિ. ફૂલનો હાર હોય
પૂજયામિ જગદીશ મે પ્રસિદ્ધ
પુષ્પ સાથે પુષ્પમાલિકા
સમર્પયામિ.
પછી અબીલ ભગવાન ઉપર ચડાવો. ઓમ હિરિવ ભોગૈઃ પરદેતિ બાહું જાયામ હિંદિં બાળિબાદવાન
સૌભાગ્યં પ્રતિગૃહ્યતા.
ભગવતે વિઘ્નહર્તે ગજાનનાય નમો નમઃ. પરિમલ સૌભાગ્ય દ્રવ્યાણિ
સમર્પયામિ.
જતે સ્ર વૈષ્ણવાન ભવતે દુર્વાન ગુરાન સમર્પયામિ.
ભવતિ
પછી થાળીની અંદર બે વખત પાણી મૂકી દેવાનું. ધૂપમાં ગ્રાપ્યામિ દીપકમ દર્શયામિ નિત્ય નૈવેદ્યમ.
દર્શયામિ.
બધા ફળ ધર્યા છે, હરખા બેહી જાઓ પલોઠી વાળી. બસ આપણે શર્કરા ખંડ ખાદિયાની મધ્યે ગુરુવાન પુરાન નિધાય ગમ ગણપતયે નમઃ ઇતિ નાદમંત્રેણ પ્રક્ષણં કૃત્વા જમણે હાથે ભગવાનને પાંચ વખત જમાડવાના. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદકવાના મધ્યે જલમ ઉત્તરાપોષા મુખં પ્રક્ષાલય મુખાંબુજયાચમનીયં જલમ
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
કરૌવર્ધનાર્થે ગંધં પુષ્પં
સમર્પયામિ.
ફળમુખવાસ તાંબુલમ
સમર્પયામિ.
દક્ષિણા હોય તો ધરવાની.
સમર્પયામિ.
હવે બધા કુંડ દીઠ એક એક આરતી આપણે એના કુંડના જે આચાર્યો છે, શાસ્ત્રીઓ, જો અહીંયા થાળી અહીં જોડી અને બાકસ તમને આપે દાદા થાળીમાંથી, એ બાકસથી પેટાવી દો આરતીને. વાટને જરા ખરખી બેહાડી દો શાસ્ત્રી.